હવે આ અવાજ આવે છે હો. હાલો મિત્રો, કેમ છો? દાણા સામા કરવા આવો ભાઈ, નૈવરા હોય ને તો.
હા, હવે.
ક્યાં અવાજ આમ કરતો?
અમે તો કેવું નવરા હોય.
તો ગાઈઝ, પ્લગ ઇન નહોતો એટલે અવાજ નહીં આવતો હોય તમને લોકોને. હવે પ્લગમાં હેન્ડ્સફ્રી નાખી લીધા છે તો અવાજ આવવા માંડ્યો છે. કહી દે સર. ક્યાં ઓડી?
ચોટી ગયો ડોકા.
હું સોટી ગયો ફોન?
તો ગાઈસ, પ્લગ ઇન નહોતો એટલે અવાજ નહીં આવતો હોય તમને લોકોને.
હા,
પ્લગમાં હેન્ડ્સફ્રી નાખી લીધે છે.
એટલું વાહે
અવાજ આવવા માંડ્યો છે, કહી દે સર.
હું જોઉં છું ભાઈ, એક તો જોઉં.
કોકના ફોનમાં લઈને વેલકા.
તુરુરુ તુરુરુ તુરુત. અવાજ કેટલો?
કાટ નાખ્યું ખરખોડીએ.
2 રૂપિયાનો મોબાઈલ એમાં તો હાવ બેઠો નથી મળતી.
કોણ તો અહીંયા હું છે અત્યારની પ્રજાને ફોન ફોન ને ફોન સિવાય કઈ ધંધીનો નથી હાવ.
હા બેન, જો ને. ફોન નથી, કોઈ ધંધો જ નથી.
તો અહીંયા હું છે હાવ ફોન ન હોત તો સારું હતું.
2 રૂપિયાનો મોબાઈલ છે.
આ કઈ રામાયણ તો ન થાત.
મારે જમાઈ હવે જ નોકરી કરે કે હવે જ કરતા હશે ને મોબાઈલ દેવાની ટેવ જ નહોતી.
હે હવે જ કરતા. હા <laughs>
બે મોબાઈલ સમજાવી દીધી.
હા, હવે સમજા.
હા હારે જાય હાર બાર દેતો ને.
કઈ નથી દેવું હવે. જટ હારે જાય તો સારું ને.
જાય ગાખા કાઢે.
હું ન્યાલ થાવ હવે તો.
હા, પછી
શકો વાંધો નહીં, તમારે આપણે એવું કાંઈ ઓલું નથી. જો અત્યારે અમે હે ને ભાઈ બિયારણ સમૂહ કરીએ છીએ આપણે. આને કયું કહેવાય, કયું કહેવાય જી?
માઇન્ડ બી કહેવાય માસી.
ઓલા માંડવીનું. હા ભાઈ, માંડવીનું બિયારણ હમું કરીએ. બરાબર.
કયું કહેવાય?
આ તમે જોઈને અંદાજો કાઢીને કહેજો કે આ કયું બિયારણ છે ભાઈ, કારણ કે હમકો બહુ તો આવડતા નહીં હે કે આને ક્યાં કહેલાતા હે. 4 મિનિટ છે, હું લાવીશું. તું જો કે ભોડી. લા ભાઈ, કાંઈ કોમેન્ટ કરો યાર, એટલે ખબર પડે યાર. આમ નૈવરા હું બેઠા યાર તમે લોકો, કાંઈક આમ શું કહેવાય, કમેન્ટ બોમેન્ટ કરો તો કંઈક મજા આવે મિત્રો.
અમે નવરા નથી બેઠા.
જો કેમ બિયારણ દેખાય, બાકી જોરદાર દેખાય ને. બાકી જો બિયારણ હમું કરીએ ને મજા મજા. અમુક પરીક્ષા ભરી છે તે હજી રિઝલ્ટની વાઈટ જોઈએ છે. હવે કેદી સરકાર રિઝલ્ટ બહાર પાડે, બરાબર? એટલે એ પ્રમાણે શું કે કારખાના બારખાનામાં સડી જાય. હવે ન ભેગું થાય એમ હોય તો
ધંધો કર્યા વિના ભેગું નહીં થાય.
ધંધો કર્યા વિના ભેગું નહીં થાય મિત્રો. આ શું કે ખોટું? અત્યારે ભાઈ મોંઘવારી એટલી વધી ગઈ ને કે આ દાણા હમા કરવા પડે.
ના, હું મજા આવે તને ઘરમાં.
મજા તો આવ્યો <laughs> ક્યાં એમાં તું જો
અરે નથી
કોણ છે? જોવા દે તો, જોવા દે તો કોણ છે?
યાર, રેવા દે. લખન ખોટા રેવા.
<laughs> હેલો, 7 જણા જોઈ કે એક જણો જોઈ? એક જણો, હા એક જણો જ જોઈ. કે અનિલભાઈ લાઈ છે, જોવું હોય તો. ક્યાં ભાઈ ગઈ ખરખોટી? ત્યાં પાણી ભરી લેજે. એ ઝીણકી, અહીંયા નેટ વયું ગયું મારે, અહીંયા હાલ. ચાલુ નથી અહીંયા, અહીં બારી નીકળ, આમ પાણી ભરીને દે. ત્યાં નથી જવું હજી, આખડી કાંઈ પોતા ઘડીક થાય ત્યાં શું છે?
પાછું હું ઘરમાં કરી ખરે કરી ગયું.
પાણી ભર દે.
પાણી મારતા બાંડ ભરી દે ને.
પાણી ભર દે ને ઘરમાં, હું ઘડીએ ઘડીએ અહીં કરી જા.
હા.
આ કામ કરવાનું રોકી.
હા.
હા, હરે ત્યાં સુધી જવા જ નથી દેવી.
હા.
પણ ન્યા
શું કોણ? એ ભાઈ, કો કોમેન્ટ તો કરો યાર. ક્યાંથી જોઉં તમે અત્યારે? ઘેરેથી જ જોઉં છું એ તો ખબર છે, પણ કઈ જગ્યાએથી, ગામનું નામ તો કયો. ક્યાં ગામે જોતા હોય આપને થોડી ખબર હોય કે મોટા ભાઈ. નામ બામ કયો, તમારું નામ શું છે, ગામ શું છે, લાઈક કરો. હજી આખડી હજી કઈ પોતા એટલી વારમાં ઓલું થઈ ગયું, દુકાળ પડી ગયો તા તો. આમ સાનમને બેહીન કામ વીણવા માંડાય. આવું લે.
બેવડો દાણા ભંગવીને બેઠો.
મારી લાઈફમાં એમ કોમેન્ટ કર.
નથી કરવી.
કોમેન્ટ કર, હેલો એમ કોમેન્ટ કરેલું મોતીન ભાઈ. 100 જણા જોઈ લે, કોમેન્ટ મારી એટલે ખબર પડે કેટલા કેટલા જોઈ. કોમેન્ટ કરી નકર હાર્દિક ને કે કરો કોમેન્ટ.
નહીં કરતી આગળ.
આખડીની અત્યારે જ કે કરે.
અટાણ કનેક્શન કરે.
હાર્દિકને તો કામ કરવા દ્યો.
કનેક્શન કરે અટાણ કરવા દે.
એ કેનું કનેક્શન? અહીંયા કઈ એના વિડીયમ છે ને કનેક્શન કરે.
એમ કનેક્શન કરે, કરવા દે.
કનેક્શન કરે, હા કનેક્શન કરે, હા તમારું કનેક્શન.
કને.
કામમાં ખીજવી દે ને એ હાર્દિકને.
હાર્દિક ને હું ખીજવે?
એ નેટ મોકલો કઈ નકર તમારે
હાર્દિક ક્યાંય કર્યું તે તને ખીજાઈ ગયેલા જ છે.
એમ છે.
તો અહીંયા શું છે? લા ભાઈ, કોમેન્ટ કોઈએ કરી શું છે? ના રે ના, બધાય 100 જણા નવરા છે, પણ હરામે કઈ કોમેન્ટ કરી હોય તો.
લઈ જ બેઠા.
વરી પાછી ભાગી, વરી પાછી ભાગી. આલે આ લઈ જા ને પાણી ભર દે પાછું. આલે અહીંયા હાલ, આ ગુણ ખૂટાડવાની છે. હાલ કાલ તલ ખેરવાના છે.
બીજી વાર ફેરો કે એક વાર?
એક જ વાર.
એક વાર ખેલી જા.
એક વાર ખેરતા હોય તો એક વાર કેમ ખેરવા કયો છે ને?
ઈ પેલી વાર જ છે.
હા.
હવે તું ઊંચી લઈ જા, અમમાં દે કે 2 કિલા 2 કિલા વેચી જાતી.
હા, દઈએ જ ને, દઈએ જ ને.
દેશી છે.
હે?
દેશી ડુંગળી છે.
ઈ પાછી ખબર નહીં દેશી કે
ઓલી પીળી પટ્ટીની નથી, એમ કોટાઈ જાય.
કેમ પીરી પટ્ટીની?
ઓલી નથી લાલ કલરની આવતી.
કઈલી? આ કેવા કલરની?
આ તો દેશી છે. મેં તો જોઈ નથી, આમ દેખાય જો.
કોઈની હજી કોમેન્ટ આવી નથી.
બેન પાસે ટોકે તો આવે ને.
હવે તો ફોન ગરમ થવા માંડ્યો. એકાદું તો કોમેન્ટ મારો.
ફરિયાદ જોવા ન દે ને તો ખીજાઈ જાય. એટલા ઘડીક ન જોવા દે ઓલો છોકરા.
કોણ?
રોવા માંડે ને પછી વળી એની
હાલો, અહીંયા રે ને બાપા, અહીંયા રે ને.
હું બેન ન્યા ખડીએ ખડીએ.
લાઈક કરો એન્ડ કમેન્ટ કરો. વયા ગયા, આવ્યા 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 આવ્યા.
એમાં નવરીના જ હોય.
મારી જેમ.
કોણ કરે?
હું ક્યાં નવરો છું? હું તો દાણા વીણું.
હું તો ઓલો કિંજલ ને પથ્થુ ને જોઈને હું તો આ નીચના પેટનું આવું ક્યાંથી લીધું
આ જોવા વાળા નહીં. હું
આ મોબાઈલમાં?
હા,
આ હહરા હું ભણે કહું, આ આંખમાં ચશ્મા આવી જ જાય ને.
આવી જાય ને ચશ્મા ઝીણકે ઝીણકે ફોન પકડાવી દે, પછી હું મોટા ઘાયલે રાખે.
અરે પણ એકા મોબાઈલ હોય તો કઈ ન જોઈએ લે, એના એવડા હોય એ નહીં જોઈએ.
કોઈ ન જોઈએ ને, ખાવાનું ન જોઈએ.
હા, ખાધા વિના હાલી જાય એવી અટાણની પડતા લે.
હા, ખાવાનું ન જોઈએ. સાંભળજો ભાઈ, સાંભળજો. આ મોટાનું જ્ઞાન લ્યો તમે. આવી આમણું મેલું
મોબાઈલ ક્યાંથી આવ્યા?
ક્યાંથી આવ્યા ભગવાન જાણે ક્યાંથી આવ્યા. નહોતા તઈ સારું હતું.
હા, તઈ
બજારમાં રમવા તો જાતા.
બજારમાં રમવા જતા ને
હવે તાટાણે કોઈ છોકરું બજારમાં જવા જ ન મળે.
ભણવામાં ધ્યાન દે ને, ના તો અડધું ભણ્યા હોય એ ભૂલાઈ જાય મોબાઈલની વાત.
હા, હો.
હું તો શિલ્પા માથે ખીજા બેન, તને ગમે હું પ્રજાને મારા જેવી પાસે હોય તો હું તો મારું.
હમ.
તો કે હા બા, તમારા મોટા થઈ ગયા ને હવે નથી તું આવડે વાત.
એક એક ફોન એમ આખા કે ચાર જણા છે, ચારેય વસારે નોખ નોખા ફોન.
હા, ઓલી કિંજલ પાસે,
પથ્થુ પાસે.
પપ્પુ પાસે, જયેશ પાસે, શિલ્પા પાસે. હું આ ભણીને લીલા ન કરે અમે તો હાહુ બહુ ઉલાસ.
કિંજલ અમારે ઘેર આવે ને તો મોબાઈલ લઈને આવે, પછી મોબાઈલમાં ધ્યાન દે, હું દે બીજું
હમ. હા, એ પછી એટલું કઈ કામ ન કરી શકે બાય રહીમાં ન હોય.
કઈ. હા,
રહીમાં હોય તો શરીર ઓલું થઈ જાય.
હું કહું બેન આ મોબાઈલમાં જ ઊભી રે, તું મોબાઈલ દેતી ભાણાય ન વિસરવા લાગે.
પછી તો ચશ્મા આવે જ ને બાપા.
ચશ્મા એને આવી ગયા, કિંજલ નહીં પથ્થુ નહીં આવી ગયા.
હા,
ટીવી કેટલી કેવી લીધી, મોટી બધી ઓલી ટીવી છે ને, ઓલી એલસીડી કહેવાય, હું જોઈ લીધી તો એમાં કોઈ ન જોઈ, મોબાઈલમાં
આવડા આવડા ને ચશ્મા આવી ગયા બોલો. હા, ખોટા ખર્ચા એમ.
ખર્ચા જ કરે એવા. કાલ ઓલું લીધું.
અટાણે ક્યાં આવે ટીવી નું એટલું વ્યૂ ન કર. પેલા તો ટીવી માથે મારા પપ્પા પેલા મારતા હો, ભણો નહીં કે ટીવી જોવાની છે. અત્યારે ટીવી જોવાની કોઈ અર્થ જ નથી ટીવી.
હવે કોઈ ટીવી જોઈ? અમારે જો ટીવી બે પડ્યું, એક જયસ દઈ ગયા એ પડી ને અમારી પડી, અમારે કોણ ત્યાં જોઈ?
કોઈ નહીં. હા
હવે તો પડ્યો મોબાઈલમાં,
હા.
અટાણે તો પરજાય નથી જોતી. ટીવી હાવ વયું જાય આમ કરતા કરતા મોબાઈલ આવી ગયા.
હમ
અત્યારે પપ્પા જેવા જોઈ, મારા જેવા ડોહલા કઈ ખબર ન પડે.
હમ. તો પેલા ટીવી જોવાની મજા એવી આવતી ને,
મજા આવો
આખો દી બેઠા રહે તોય ધરાતા નહીં.
એમ થાય કે
હા, ક્યાંક ટીવી હોય તો ન્યા જોવા જતા.
ન્યા ન્યા જાતા અમે રોડ ટપીને જોવા જતા, ઝીણકા ઝીણકા મારા છોકરા હતા ને તે અમને અસરત થતી ટીવી જોવા ગયા હતા.
હા, એ તો કહું. અમે ન્યા દેવગામ જતા ને,
12:15 ને 2 ને 3 વાગે ને આવીએ, રોડ ટપીને રાણી માના ચોથી માને ઘેરે.
અમે દેવગામ જતા ને બાન્યા વેકેશન કરવા, તો અહીંયા ઓલા અમૃત માસી ન્યા જતી.
હમ
ત્યાં ત્યાં બીજા કોઈ નથી એટલા એરિયામાં.
હમ જો
અહીંયા જોવા જતા અમૃત માસી ન્યા, તો એ પછી કેસટું ચડાવે ગુજરાતી પિક્ચરની, પછી મજા આવતી જોવાની.
જો. હમ. અરે પણ અમારો વિપ્લો ને ઓલા મેઘા બાપાને હતી ત્યાં અમારા પાડોમાં, પછી એને આવી ન્યા ન્યા હુઈ જતા ટીવી જોઈને હેઠા દળતા હોય.
હા, તે એ થાય જ ને.
પછી ઓલા મેઘા બાપાને હું હોય ને એ કે તમારી પડદા હુઈ ગઈ કે ઉઠાડો હવે અમારે હુઈ જાવું.
હા
ટીવી જોતા જોતા 2 તો 3 થઈ જાય ને જો 2 વાગી જાય તો.
હા. તો ત્યાં ધરાતા જ નહીં ટીવી મને અટાણે તો 5-10 મિનિટ તો માંડ જોઈએ.
હા ને અરે ટીવી ક્યાં કોઈને ગમે?
એ તો કહું, પેલા જોવી એટલી ગમતી, ધરાતા નહીં તઈએ.
બહુ ટીવી હોય એને નહીં, એના ઘરમાં તો ટીવી છે.
હજી એમ થાય કે થોડુંક જોઈ લે, કે આવતું હશે જોઈ લઈએ. એ તો કહું, હજી એમ થાય.
અટાણે ટીવી નજર
અટાણે ટીવી નજરે ન આવે,
અટાણે તો ટીવીનું તો કઈ નથી આવતું.
કઈ નથી આવતું.
અટાણે તો 20,000 ઉના 25,000 ઉના મોબાઈલ વાપરે
હા,
અટાણે લીંડા જીવડે.
કઈએ હું છે.
કાલે ઓલા તેથી હવન ને દી ઓલી કવિન દેરાણી છે ને ઓલી કંચન, એની છોકરીનો છોકરો કેવડો એવડો કર, ક્યાંય રે નહીં, મોબાઈલ દીધો પછી જ રહ્યો.
હા. હમ. હમ.
છોકરો હતો કા છોકરી હતી? હા, કારો ડેકારો કર્યો હતો ત્યાં હવનમાં.
હા, તે અટાણની જો એમ જ થાય.
કે જો એવડા એવડા મોબાઈલ આ
એમાં શું છે ખબર?
એવાયા કરે.
ઝીણકા હોય ને તે રોતા હોય ને તે એમ ફોન દેખાડે, ફોન દેખાડે તો એલો સાનો રહી જાય, એમ કે આ શું છે એમ.
સાના રહી જાય, સાના રહી
પછી એવી ટેવ પડી જાય, ફોન દઈ દે ઓલાને એટલું છે કે હાલો છોકરો
ને એ મોબાઈલ વિનાનો રહી નો હગે એવડું એ.
છોકરો સાનો રહી ગયો, હાલો આ તો મસ્તીનું થયું એમ.
હા, હવે આપણે કામ કરી લઈએ,
તો પછી ઝીણકો પછી મોટો થતો જાય ને એમ પછી ટેવ પડતી જાય, પછી ફોન વિના નો સાનો રહી.
તે પડી જાય ને સાનો જ નો રહી જો ટાણે ઝીણકા છોકરાને મોબાઈલ દે ને પછી પતળી તમારી જાય,
ટાણે છોકરું છે ને 5-6 વર્ષ થાય ત્યાં સુધી તેને ફોન જ ન દે.
દેખાડાય જ નહીં. યા પથુન કિંજલ ને એટલું એટલું ભણ્યા ને મોબાઈલ નહોતા તા અહીંયા એટલા.
હમ. હમ.
હવે તો મોબાઈલ. હા,
ચા પીવો હોય છે મોટા બાન બેન.
કેટલા થયા બેન?
કોમેન્ટ કરી ખરખોટી લાઈવમાં આવી.
9:58.
ક્યાં કેટલેક અમારે વાતું પૈતી જોતો.
હા, સારું હો, સારું, શાંતિ રાખો.
નેટ બંધ કરી દીધું તું.
ચાલુ છે.
ક્યાં કેટલે વાત પૈતી અમારી?
નેટે બંધ કરી દીધું તું.
તો જોવા તો દે. અવાજ કર, અવાજ. ક્યાં આમ કરતો, આમ કરતો, એટલે બધું પતી ગયું. કોમેન્ટ કર. ક્યાં આવી? ટીપી ટીપી કીધું. હા, હવે આવી. હાય, હેલો. આરુ આદિ અરવિંદ ઈ વરી કોણ? આરુ આદિ અરવિંદ હે?
એ બધું એમ આવે આપણે બોલાવું.
તો ગીત ગાવાલો તમે.
મને ન આવડે ગીતે, ગીતે ભૂલાઈ ગયા હવે બધું.
ઘડી બોયલા ની આખડી આવી છે, જોજો. જો આવ્યું ને
મરે મરે આપણે જી બોલીએ આવે.
બધી બધી.
હમ.
આગળ જજા. બસ કરીને. હા હા, ઓહો, ખૂબ ખૂબ આભાર તમારો એટલી બધી કોમેન્ટ કરવા માટે.
કોમેન્ટ.
સાનમના કામ કરો ને નેવરી નાવ.
દક ન લાગે એવું કહીએ તો સાંભળે.
અમારા ભોડી છે જે કોમેન્ટ કરી રહી છે એટલી બધી, ને તમારે પણ આવું સાંભળવું હોય તો તમે પણ કોમેન્ટ કરી શકો.
<laughs> આ તો સારું.
હેલો ભોડી.
હું આવું કંઈક આવે ને કિંજલ, શિલ્પા તાર છોકરી કોક છોકરા હારે વાતું કરે આવું આવે તી શિલ્પાને ખીજાવ. હું કહું એવું કંઈક કે જો હમી હમો બોલે કોક ભાઈ, તો કે ભાઈ એવું આવતું હોય એમાં કોમેન્ટ બોલીએ આવી જાય.
બનાવી નથી ડોસા.
બસ લ્યો બેન, બહુ કરી કોમેન્ટ.
કિંજલને એમ કહું કે એમાં તો એની નવરી ના હોય. કિંજલ ગાયરું કાઢે.